હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે જોઈએ મહેન્દ્રસિંહ વામૈયાનું નવું સોંગ આવી ગયું છે, જેમાં એક્ટિંગ મહેન્દ્રસિંહ એટલે જે આપણા ફૂમતાજીએ કરી છે અને એમનું નવું સોંગ આવી ગયું છે. સારી વાત તો એ છે કે આ સોંગની જેટલી પણ ઇન્કમ થશે એ વૃદ્ધાશ્રમમાં દાન કરવાના છે, તો સપોર્ટ કરો આ સોંગને. બંકાના નામનો સિમ્બોલ વાગી ગયો. એમાં આપણા પ્રકાશભાઈ ઠાકોર પણ છે, તો સપોર્ટ કરો. અને સોંગ સારું છે, સારું છે સોંગ. ના જોયું તો પૂરું સોંગ જોઈ લેજો અને નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈએ, એક્ટિંગ પણ સારી છે, સોંગ પણ સારું છે. એસપી હિન્દુસ્તાની ટીમનું શૂટિંગ છે. પછી આમાં ફૂમતાજીનું જે બંકાના નામનો સિમ્બોલ વાગી ગયો. બધા એક્ટિંગ વીડિયો બધા લીધા છે. જોઈએ હવે આપણે એમનું ગીત કેવું છે.
એ તું તારી ઓકાતમાં રહેજે. ચૂપ.
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રોમ રડવા ઉતર્યો હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પણ કરીએ.
<laughs> કોનું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ જો એ જગ્યાએ મારા બનાહના બંકાની એન્ટ્રી થાય ની તો ભલભલા હાલી જાય.
હો દાંત રાખું ધક ધકતી ઓકળી રે મૂછો, દિલની ધડકન વધે જોઈ રે છે.